હાલો, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તો સવાર સવારમાં વાગ્યા છે 9, બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? આજે છે સોમવાર. તો મિત્રો, મારે એક ટોપિક ઉપર વાત કરવી છે કે ભાઈઓ ભાઈઓના ભાગલા ઉપર. તો મિત્રો, આજે છે ને ભાઈઓ ઉપર જરા પણ ભરોસો કરાય એવો નથી. જોકે હું બધાને નથી કહેતી, જેની ઉપર વીતેલી છે એની ઉપર વાત કરું છું. કેમ કે ધંધો ભેગો હોય, ભેગા રહેતા હોય ને ઉપરથી સાસુ સસરાનું દબાણ હોય કે ભાઈ કે એમ જ કરવાનું એમ, એ તમને લઈ ગયો છે બધાયને, એને તમને ધંધે ચડાવ્યા છે, મતલબ એનું મોટો ભાઈ કરે એ સાચું એમ. પણ છેલ્લે મોટો ભાઈ રોણ કાઢીને ઊભો રહે ત્યારે બા બાપુજીને સમજાય કે પહેલાં ધ્યાન દીધું હોત તો સારું હતું, તો આટલું બધું થાત નહીં. કેમ કે ભાઈના હાથમાં હોય, ભાઈ જે કરે એ બરોબર હોય, ભાઈ બધું પોતાના નામે કરી લે ને ખબર ન પડવા દે. ભાઈઓ બિચારા એમ કે ભાઈ કરે છે ને એ સાચું છે, ભાઈ કરે છે ને એ સાચું છે એમ, એટલે ભાઈ ઉપર વિશ્વાસ હોય એમ. એટલે ભાઈને એમ કે ભાઈઓ કામ કરે છે ને, આપણે જે કરીએ એ કોણ આપને પૂછવાનું હોય એમ, આપણે કહીએ એમ તો થાય છે. પણ ભગવાન એને ક્યાંય ન છોડે, એને નહીં તો એના છોકરાને ભોગવવાનું રહે. કેમ કે દગો કોઈનો સગો નથી હોતો. નિર્દોષ ભાઈઓને અત્યાર સુધી કામ કરાવી કરાવી અને પછી હવે એ બધું વેચી હાટવીને અને દગો કરે તો ઉપરવાળો જોવે જ છે. એને નહીં તો એના છોકરાઓને પણ ભોગવવાનું રહે છે. તો મારું કહેવાનું એક જ છે કે જેને બધું ભેગું ભેગું કરીને કરતા હોય તો દયા રાખજો ભાઈ ઉપર પણ, કે ભાઈઓને આવો દગો ના દઈએ આપણે. કેમ કે એની પણ કામ કરી કરીને આતેડી દુભાતી હોય, એને કેવી રીતથી કામ કર્યું હોય. અને ભાઈઓ જે ભાઈ મોટો હોય હરતા કરતા, એણે તો મોજ શોખ બસ હોટલનું ખાવું પીવું ને ઘરે રજા ને હોટલનું ખાવું પીવું ને બસ એમ જ એને હાથમાં પૈસા હોય એટલે દર મહિને કપડાં ચેન્જ થઈ જતા હોય. ને ભાઈઓ જો પૈસા વાપરવા માગે તો 500 રૂપિયા મહિને, તોય ઝઘડા કરે. એટલે મિત્રો, આવું ન કરતા કોઈ, ભાઈ ઉપર દયા રાખજો અને બધાને સરખા રાખજો, એવું કરજો. કારણ કે કામ તો બધા પણ કરતા હોય છે, એવું નથી કે મોટો ભાઈ લઈ આવ્યો હોય આપણને એટલે એના દબાણમાં જ રહેવું. હું બધાની વાત નથી કરતી, ઘણી જગ્યાએ એવા કિસ્સા બને છે એટલે હું વાત કરું છું. કપડાં એ લોકોને હર મહિને ચેન્જ થઈ જતા હોય ને આપણે વરસ દિવસે જેમ કે વેચી દેતા હોય કે આને એટલા આને એટલા પૈસા, એમ એમાંથી આખા વરસનું એને કપડાનું પૂરું કરવાનું હોય છે. એટલે એવું ન કરતા, કોઈ કરતા હોય તો બધાને સરખા રાખજો. કેમ કે ઉપરવાળો બધાને સરખા જ રાખે છે, પણ એ જે કોઈ દુબળું હોય, કોઈ પૈસાવાળું હોય, એ એના કર્મને હિસાબે હોય છે. ઉપરવાળો બધું ન્યાય કરવાવાળો બેઠો જ છે. કેમ કે એ જ્યારે એને સજા દેશે ને ત્યારે સોટી લઈને નહીં મારે ભગવાન. પોલીસ કેમ આપણને ગુનો હોય તો સોટી લઈને મારે છે અને મનાવે છે, ભગવાન એવું નથી કરતા. ભગવાન છે ને મૂંઢ માર મારે છે, એ કોઈને કહેતા નથી કે હું આને મારું છું. એટલે દગો કરો ને તો જોઈ વિચારીને કરજો. કોઈની હાયું લાગે કે કોઈની આતેડી દુભાઈને એવો ન કરતા. જ્યારે જેટલાની આતેડી આપણે દુભાવી હોય ને એથી બેતર ભગવાન આપણી આતેડી દુભાવે. એટલે ભાઈઓ ભાઈઓને છે ને આવી રીતથી કોઈ કોઈના ન રહેવા દે એવું ના કરતા.